ત્રણસો પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર છોતેર એંસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્યાસી ચોરાસી પંચાસી સાઠ સિત્તેર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે એક રૂપિયો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર પીસી.
હે ભાઈ હલો, સારું છે. પચાસ ઓગણપચાસ.
બસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલ્યા બસો પચાસ બસો પચાસ રૂપિયા એક બે અઢી વાર એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા બસો પંચો એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બોલવું ભાઈ બોલ્યા બસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું ત્રણ વાર પીસી. હાલો આગળ.
હાલો ભાઈ, સારું નીકળ્યો.
અઢી વાર ત્રણસો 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 રૂપિયા એક બે અઢી વાર ત્રણસો બોલો એક બે પાંચ છ બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો
હાય ધનજીભાઈ.
સારું છે હો.
છત્રીસ ત્રણ વાર બોન. હાલો
ત્રણસો ને છત્રીસ. ઓગણચાલીસ.
ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી ત્રણસો ને બાસી બોલવું ભાઈ કોઈને બાસી ત્રણ વાર આવી
હાલો ભાઈ, હાલો, પંચ્યાસી પંચ્યાસી લી.
ત્રણસો ને બાસી એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો એક ત્રણસો એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ બાર બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો ઓગણીસ વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણ વાર બોલ.
હાલો ભાઈ, સુપર છે હો. અચ્છા ભાઈ, સારું છે ભાઈ.
હાલો આપણે ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન
બીજે માલે હુકો માલ.
ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર મંજૂર.
હે, હું છું હું જો.
ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો બે બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર એક હાલો આગળ આનંદ ત્રણસો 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 રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલો
ના ના, જમવાનું કહું, જમો હમણાં આવે છે. ઠીક, એટલે મેં કીધું તમને નથી કહેતો. ફૂલ સાઈઝ છે. એકસો હાલો ભાઈ. એક થેલી એક.
ત્રણસો ને બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલો ત્રણ વાર ગાજી. હાલો ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈ ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રણ વાર પીસી. હાલો આગળ બસો પચાસ બસો પચાસ બસો પચાસ ડિમાન્ડ બસો રૂપિયા એક બે એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર બસો પંચોતેર બોલો પંચોતેર છોતેર સત્તોતેર ત્રણ વાર એમ કે સિત્તેર પંચો નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રણસો ને છવ્વીસ બોલો અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન ત્રણસો એકાવન બોલવું ભાઈ બાવન એકાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મા પંચો તોતેર એંસી એંસી રૂપિયા એંસી ત્રણ વાર ગોળ મંદી. હાલો હાલો
હાલો લાડવા હાલો.
આપો ડિમાન્ડ એકસો ચોસઠ થેલીની ડિમાન્ડ ત્રણસો બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ કોઈને બાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચો એસી એસી રૂપિયા બસો એસી બોલવું ભાઈ કોઈને બસો એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ કોઈને બસો ત્રાણું ત્રાણું બસો ત્રાણું બોલવું ભાઈ બસો ત્રાણું ત્રણ વાર એકસઠ પાંચ સિત્તેર પંચો એસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
એકસો ચોસઠ થેલી ભાઈ. ઉભા રહેજો ભાઈ, એક મિનિટ. સારું છે, ઉભા રહેજો ભાઈ.
સારું છે ભાઈ ગુપ્તાજી.
બસો પંચ્યાસી બોલવું ભાઈ કોઈને પંચ્યાસી ત્રણ વાર પીપી ત્રણસો પચાસ કોઈને ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ત્રણ વાર પીપી.
બરોબર બોલે છે સાહેબ મેહુલભાઈ. કેટલી હતી ભાઈ? હાલે ભાલો ટોપ માલ છે.
હાલો આગળ ત્રણસો પચાસ બોતેર પંચોતેર એસી એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી બોલો નેવાસી ત્રણ વાર આરી.
હલો બસ ભાઈ.
હાલો આગળ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને
આ અડતાલીસ થેલી મૂકી ગયો ભાલો. માલ ટોપ માલ છે. હાલો
ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈ ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક બે બે વાર ત્રણસો એકાવન એકાવન ત્રણસો ને એકાવન બોલો એકાવન બાવન કોણ બોલ્યું એકાવન રૂપિયા ત્રણ વાર પીપી.
માલ સુપર છે ભાઈ ગ્રેડિંગ.
હાલો રૂપિયા બસો બાવન બોલવું ભાઈ કોઈને બસો બાવન બસો ને બસો બાવન
હાલો ભાઈ, એ બીબી હાલો, જોવો આ માલ તો જોવો.
બસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને ત્રણ વાર
બીબી પચાસ પચાસ.
ત્રણસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને ત્રણસો એસી એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો બાણું બાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ રૂપિયા ચારસો છ બોલવું છ ત્રણ વાર પીસી હાલો આગળ લે.
એ ભાઈ આખો એ ભાઈ ઉભા રહ્યો ભાઈ. માલ એટલે ટોપ માલ છે.
બસો પચાસ કોઈલા બસો બાવન બસો બાવન ભાઈ કોઈલા બસો બાવન રૂપિયા એક બે ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર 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 રૂપિયા એકોતેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલવું ભાઈ કોઈલા છ્યાસી રૂપિયા બસો બાવન બોલવું ભાઈ કોઈલા
એ સાગરા, તારું પેડ આમ રાખ ની. આ લોડાને કહું, સાગરાને કદીનો આમ પેડ ભરાવી દે.
રૂપિયા ત્રણસો બે
હા.
અઢાર થેલી અઢાર, એકસો ને પંદર થેલી.
સિત્તેર રૂપિયા એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલવું ભાઈ ત્રણસો ચારસો રૂપિયા ચારસો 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 રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયો ચારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ નવ રૂપિયા ચારસો નવ બોલવું ભાઈ બોલ્યા ચારસો નવ દસ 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 રૂપિયા ચારસો દસ બોલવો દસ ત્રણ વાર એક છે ને
હાલો ભાઈ, એકસો પંદર. ટોપ માલ છે ભાઈ, ગ્રેડિંગ કરેલો. બે લાખ ઉપર માલ છે ભાઈ.
ચારસો ને દસ રૂપિયાનો ભાવ છે મિત્રો. માલ આવો છે, ચારસો ને દસ.
ત્રણસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ
બેયાલીસ.
લે, ટોપ માલ છે ભાઈ.
બોલવું ભાઈ બોલ્યા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર
એક મિનિટ, એક મિનિટ જોવાજો.
ત્રણસો ને પાસઠ રૂપિયા, ત્રણસો ને પાસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો.
એકો પંદર
બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલવો ભાઈ બોલ્યા બસો પંચ્યાસી બસો છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો બસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા ત્રણ વાર પીસી હાલો આગળ ત્રણસો ત્રણસો ને ઓગણએંસી બોલો ભાઈ એંસી એંસી રૂપિયા એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ વાર
ઉપર છે, લઈ લો ભાઈ. કેટલી છે ભાઈ?
હમ.
કનુભાઈ માધુભાઈ બસો.